શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે પચીસ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અખંડ અનુસંધાન રાખવા માટે શું કરવું? ભગવાને આપણને બુદ્ધિ આપી અને તે ચલાવીને આપણે કામ કરીએ છીએ, એટલે ભગવાન જ આપણી પાસે બધા કામો કરાવી રહ્યા છે. તેની પ્રેરણાથી જ બધું બને છે એવી ભાવના પ્રત્યેક કર્મમાં રાખી કે પછી ભગવાન માટે પ્રેમ થાય છે. જે જે કાંઈ કરીએ તે ભગવાન માટે કરીએ, એટલે પછી પાપ પુણ્યનો બાદ આપણને નડનાર નથી. એકવાર કબીરના ઘેર પરોણા આવ્યા. ઘરમાં તેમને ખવડાવવા માટે કાંઈ જ નહોતું અને અતિથિને ભગવાન સ્વરૂપ જોવા જોઈએ એવું શાસ્ત્રવચન છે. એટલે પછી કબીરે તેમને માટે જોઈએ એટલા જ ધાન્યની ચોરી કરી. ચોરી કરવી એ ખોટું, પણ તે ભગવાનને માટે કરી એટલે તેનું પાપ તેમને નહીં લાગ્યું. કંઈ નહીં તો કર્મ થઈ ગયા પછી પણ ભગવાનનું સ્મરણ કરી તે તેમને અર્પણ કરીએ તો ધીમે ધીમે અભિમાન ઓછું થઈને ભગવાન માટે પ્રેમ થશે. આપણે ભગવાનના છીએ, જગતના નહીં, એવો એકવાર દ્રઢ નિશ્ચય કરી લઈએ. આપણે મનુષ્ય છીએ એનું ભાન જેટલું દ્રઢ તેટલો દ્રઢ તે નિશ્ચય હોવો જોઈએ, પણ એ સાધવું મુશ્કેલ છે. તેનાથી ઉતરતો ઉપાય એ કે જે કંઈ બને છે તે ભગવાનની પ્રેરણાથી, તેમની સત્તાથી અને ઈચ્છાથી બને છે એવી અંતઃકરણપૂર્વક ભાવના રાખવી. અને એ પણ નહીં સધાય તો વાણીથી અખંડ નામ સ્મરણ કરીએ. એ અનુસંધાનની પ્રક્રિયામાં મન ભગવાનમાં ચીટકેલું રહે છે. હવે તો આપણું બધું ઉલટું ચાલેલું છે. આપણે દેહથી પૂજા કરીએ છીએ, યાત્રા બાત્રા કરીએ છીએ, પણ મન માત્ર સંસારમાં રાખીએ છીએ. સાસરામાં આવેલી સ્ત્રી કુટુંબમાં બધા માટે કેટલું કરે છે, વરને માટે કદાચ એટલું નહીં પણ કરતી હોય, પણ અંતઃકરણમાં તો ફક્ત તે તેના માટે જ આ કરતી હોય છે. તેમ સંસારમાં બધા માટે બધું કરીએ, પણ મનમાં માત્ર હું રામનો છું એનું અખંડ ભાન રાખીએ. આપણું સ્ટેશન નક્કી કરીને ગાડીમાં બેઠા પછી અનેક વાતો બનવાની, ઊભા રહેવું પડે, જાત જાતના લોકો મળે, પણ સ્ટેશન પર ઉતરી ગયા પછી તેના આનંદમાં પાછલું બધું આપણે વિસરી જઈએ છીએ. તેમ ભગવાનનું ધ્યેય નિશ્ચિત ઠરાવીને આપણે અનુસંધાનમાં રહ્યા પછી સંસારની અડચણોનું મહત્ત્વ તત્પૂરતું જ રહે છે. ધ્યેય એક પ્રથમ નિશ્ચિત થઈ જવું જોઈએ. ભગવાનનું નામ એ ભગવાનની કૃપા માટે લઈએ, વાસના પૂરી કરવા માટે નહીં. નામ જ ધ્યેય સાધી આપશે.
ભગવાનની જેમ આપણે પણ સંસારમાં રહીને પણ તેની બહાર રહીએ. આપણા દેહ તરફ સાક્ષીની જેમ જોતા શીખીએ, પણ તે નહીં સધાય તો સંસારમાં રહીને પણ અનુસંધાનમાં રહીએ. વાંચેલું વિસરાઈ જાય, જોયેલું વિસરાઈ જાય, કરેલું કાર્ય ભૂલાઈ જાય, પણ અંતઃકરણમાં ઘટ્ટ ધરેલું ભગવાનનું અનુસંધાન કદી પણ વિસરીએ નહીં. કળિયુગમાં સ્થૂળ અવતાર નથી, તો એ નામ અવતાર છે અને એ જ ખરો તારક છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.